vadodara શહેરના ગોત્રી વિસ્તારમાં પરમહાઉસ સોસાયટીમાં શિવશક્તિ ગ્રુપ ટ્રસ્ટ દ્વારા શ્રીજીની પાંચસો એકાવન દીવડાની આરતી કરવામાં આવી હતી. vadodara શહેરના પરમહંસ સોસાયટીમાં શિવશક્તિ ગ્રુપ ટ્રસ્ટ દ્વારા છેલ્લા ત્રણ વર્ષથી શ્રીજીની સ્થાપના કરવામાં આવે છે અને ચોથા વર્ષે પરમહંસ સોસાયટી દ્વારા મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શ્રીજીની પાંચસો એકાવન દીવડાની આરતી કરવામાં આવી હતી. જેમાં મુખ્ય અતિથિ તરીકે અમદાવાદના નિવૃત્ત ડીવાયએસપી એન્કાઉન્ટર સ્પેશિયાલિસ્ટ તરુણ બારોટ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. જેમની સાથે આયોજક કરણ ચૈતન્ય સિજાલા, સોસાયટીના રહીશો, યુવક મંડળના યુવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ દરમિયાન આયોજક દ્વારા નિવૃત્ત ડીવાયએસપી તરુણ બારોટનું બુકે આપી સ્વાગત કરવામાં આવ્યું હતું.
આજરોજ અહીંયા મને ભાઈ અમારા વડીલ પ્રેમસિંહ ઝાલા સાહેબ, એમના છોકરા દીકરા ચેતનભાઈ અને ભાઈ કરણ અને એમના સન બીજા ભાઈઓ, એ બધાએ મને અહીંયા ખાસ કીધું કે અમારા ત્યાં અહીંયા અમે આવી રીતે ગણપતિ કરીએ છીએ અને તમે આવો. અને ગણપતિ દાદા એટલે બધા જે પણ કંઈ શરૂઆત કરવી હોય તો ગણપતિ દાદા વગર થાય નહીં. કોઈ પણ શરૂઆત, કોઈ પણ જગ્યાએ ક્યાંય પણ શુભ મુહૂર્ત હોય તો પહેલાં ગણપતિને સ્થાન આપવું જોઈએ. એમ ગણપતિ દાદાના આ લોકોએ સ્થાન આપ્યું છે અને અહીંયા ખૂબ સારી બહુ વસ્તી બી સરસ મજાની ભેગી થઈ છે અને અહીંયા સારી પ્રવૃત્તિ સારી ચાલે છે એમની. ભગવાને બધાને સહનશક્તિ આપી છે, ઈશ્વર સહનશક્તિ કર, બધાને સહનશક્તિ વધારે અને ખૂબ સારું કામ થાય અને ગણપતિ દાદાના દરેકના ઘરમાં વાસ થાય, જેથી ભગવાન બધી રીતે આપણા ભારત દેશ જે ગુરુ બનવા માગે છે વિશ્વગુરુ, એમાં બધા જ ગણપતિ દાદાની વધારે વિશેષતાની જરૂર છે કે એના આશીર્વાદ જોઈએ ગણપતિ દાદાના.
મેં તો મારી જિંદગીમાં શરૂઆતથી જ કંઈક નાનપણથી એવું હતું, કંઈક કરીએ જીવનમાં દેશ માટે, રાષ્ટ્ર માટે, ત્યારથી ચાલુ કર્યું છે. અને ઈશ્વરે, કૃષ્ણ અને હનુમાનજીની ખૂબ કૃપા રહી મારા માટે અને મેં ખૂબ સારી સેવા કરી. લોકોને, પબ્લિકને કંઈ ખ્યાલ નથી કે અમે લોકોએ શું શું કામ કર્યું, પણ આજે જે gujaratમાં અને દેશમાં અમને જે ભગવાને ચાન્સ આપ્યો અને અમે ખૂબ સારું સેવા કરી શક્યા છીએ.
અમે અમારું શિવશક્તિ ગ્રુપ ચેરિટેબલ ટ્રસ્ટ છે, અમારું આ ચોથું વર્ષ છે ને અમે આજે પાંચસો એકાવન દિયાની દર વર્ષના જેમ આરતી રાખેલી હતી, તે સમગ્ર રીતે બહુ સરસ રીતે થઈ ગઈ છે. આજે અમે તરુણ બારોટ સાહેબ, એન્કાઉન્ટર સ્પેશિયાલિસ્ટ, રિટાયર્ડ ડીવાયએસપી, એમને આપણે અમદાવાદથી મુખ્ય અતિથિ તરીકે આપણે એમને બોલાવ્યા હતા, આમંત્રિત કર્યા હતા અને તે ઠેઠ અમદાવાદથી આવ્યા છે, એટલે અમને બહુ ગમ્યું ને એમનું અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે એ સ્પેશિયલી અમારા માટે ત્યાંથી આવ્યા ને અહીંયા આવીને બધાને માર્ગદર્શન આપ્યું. હું એ ઈચ્છું છું કે અમારા બધા યુવાનોએ એમનાથી પ્રેરણા લેવી જોઈએ કે સાહેબ જે કામ કર્યા છે સાહેબે, એ જ કામ બધા જ યુવાનો કરે તો દેશને ખરે સો ટકા, સો સો ટકા આગળ લઈને જશે.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.